ફૂટ હોય ને પંદર વીસ ફૂટ ત્યાં સુધીમાં એ આકર્ષણ કેસબ કરે અને ત્યાં એને આવવું જ પડે તાત્કાલિક બે જ સેકન્ડમાં.
હા હા
એટલે એની અખતરો કર્યો તો મેં ચાલુ કર્યું, તો હું બધા ખેડૂતને કહું છું કે તમે આ કરો તો તમારા વગર પૈસે ખર્ચે થઈ જાય.
બરાબર. હા
અને બગીચામાં પંદર પંદર વીસ ફૂટને અંતર તમે આ રીતે ગોઠવી દો.
હમ
અને મેજોરિટી ઠંડા સમય હોય ને, સવાર કે સાંજ, ત્યારે આ ગોઠવવાનું થાય.
હા હમ હા
આવતી હોય ફળાવ ઝાડ ઉપર મેજોરિટી આવતી હોય ત્યાં આવો પ્રોગ્રામ કરે એટલે સોનમાર્કને આવવું જ પડે.
ઘણી બધી સોનમાખ આપણને જોવા મળી. તો મિત્રો, તો આજે આપણે આવી ગયા છે બોડી તુલસીબાગ જયરામ બાપા પાસે. તો મિત્રો, સૌથી પહેલા આપણે બગીચામાં કે કોઈ પણ ફળ વાવ્યું હોય તો એમાં નુકસાની કરતી હોય તો સોનમાખ. તો સોનમાખ વિશે બાપા પાસે એક ઈલાજ છે, સો ટકા એનાથી સોનમાખ હોઈ જાય. તો આપણે બાપાને પૂછીએ કે કયો ઈલાજ છે. તો બાપા, શેનાથી સોનમાખ હોઈ જાય, એવો ઈલાજ શું છે આપણી પાસે?
જો આ જો આપણે તુલસીનો રોપો છે, તુલસીનો આપણે તુલસી ઘરે કાંઈ વાવી છે, ખેતરમાં આપણે બનાવીએ છીએ અને પવિત્ર વસ્તુ છે આ તુલસી.
હા હમ હમ
એમાં અતિશય સુગંધ આવે છે.
હા
તો એને બધી કમ્પ્લીટ પાંદડા તોડી અને સીમોરી નાખવાની, એકદમ સીમોરી, અને પછી આપણે એને ડેમો બતાવીએ.
બરાબર. હા
અને આજુબાજુમાં પંદર વીસ કિલોમીટરમાં ગમે ત્યાં સોનમાં કઈ છે તો ઉડીને એને આવવું જ પડે.
હા
અને પછી રોગર કે કોઈ જંતુનાશક દવા એની પર લગાવી દઈએ તો તાત્કાલિક એ મરી જાય.
હા હા બરાબર. એટલે કેટલી સેટી હોય ત્યાં સુધી કેસબ કરે આ તુલસીને?
ફૂટ હોય ને પંદર વીસ ફૂટ ત્યાં સુધીમાં એ આકર્ષણ કેસબ કરે અને ત્યાં એને આવવું જ પડે તાત્કાલિક બે જ સેકન્ડમાં.
હા હા બરાબર.
જો આવી ગઈ,
હા, આવી ગઈ. જોવો મિત્રો, તો તમે જોઈ શકો છો અટાણે સોનનો એક ટૂંકમાં આનો રસનો એવો સ્વાદ હોય ને કે સોનમાખ ગમે ત્યાંથી એને.
એક જ સેકન્ડમાં સોનમાખ આવી ગઈ. એની એની સુગંધના હિસાબે એને આવવું જ પડે.
તો બાપા, આ ઈલાજ તમે ક્યાંથી ગોઈતો?
એક ભાઈ મને મળ્યા હતા અને સોનમાખની ચર્ચા કરતા, મને કે આ સસ્તું ને સારું છે ને હા મફત છે.
હા
એટલે એની અખતરો કર્યો તો મેં ચાલુ કર્યું, તો હું બધા ખેડૂતને કહું છું કે તમે આ કરો તો તમારા વગર પૈસે ખર્ચે થઈ જાય.
બરાબર. હા
અને બગીચામાં પંદર પંદર વીસ ફૂટને અંતર તમે આ રીતે ગોઠવી દો.
હમ
અને મેજોરિટી ઠંડા સમય હોય ને, સવાર કે સાંજ, ત્યારે આ ગોઠવવાનું થાય.
હા બરાબર.
એટલે ઠંડી સિઝન સોનમાખ ત્યાં આવી જાય.
હા
પછી રોગર કે જરીક એક ટીપું નાખીને રગદોડી દઈએ એટલે એની ઝેર સડે એટલે સોનમાખ ખલાસ.
બરાબર
બે કે ત્રણ દિવસ આખા બગીચામાં કરીએ એટલે સોનમાખ નામે ન રહીએ.
બરાબર બરાબર. એટલે આ તુલસીનો જે સ્વાદ રહ્યો એ એને કઈક ગમતો સ્વાદ હશે એવું છે ને?
એના એના આકર્ષણ હિસાબે તેની પાસે આવે છે.
બરાબર. તો આપણે ગમે એ મોલ હોય, ગમે એ પાક હોય, એમાં કરીએ તો પણ હાલે કે આપણે બગીચામાં જ હાલે?
હા, તો કોઈ પણ હાલે. હા, કોઈ પણ બગીચા જ્યાં હોનમાર્ક જ્યાં આવતી હોય, ફળાવ ઝાડ ઉપર મેજોરિટી આવતી હોય ત્યાં આવો પ્રોગ્રામ કરે એટલે સોનમાર્કને આવવું જ પડે.
હમ હા
તો અત્યારે અતિશય આવી ગઈ છે.
બરાબર. તો જોવો અટાણે મિત્રો, ઢગલે બંધ આવી ગઈ છે સોનમાખ. કેમ કે હજી તો ખાલી બે જ મિનિટ થઈ છે, એનો ખાલી આમ સોરી અને રસનો સ્વાદ આવ્યો ત્યાં ઘણી બધી સોનમાખ આપણને જોવા મળી. તો આ જ રીતે ઈલાજ આપણે આનો કરી શકીએ છીએ મિત્રો. તો જુઓ મિત્રો, આ ઘણા ખરાને ખબર નહીં હોય, કેમ કે આપણા માટે પણ હાવ નવું જ છે આ.
આપણી કોઠા ત્યાં બધું વિચારીને કીધું છે.
બરાબર. અને ખાસ તો બાપા મિત્રો આની ઉપર કાંઈકનું કાંઈક આવું વિચારતા જ હોય છે કે ભાઈ ખેડૂતને શું ફાયદો થાય છે, અને બાપા પાસે આવી અને બહુ આપણને વધારે જાણવા મળે છે.
તો બાપા, બીજે તમે આંબામાં કઈ કઈ દવા છાંટો છો અટાણે? આ ગયા વર્ષમાં તમે કઈ દવા છે?
ગયા વર્ષે તો બહુ દવા છાંટી જ નહોતી. શરૂઆતમાં મધ્યો આવ્યો હતો ત્યારે મધ્યાની જ એક દવા છાંટી હતી, પણ મધ્યો પાછો કાબૂમાં નથી આવ્યો, એટલે અતિશય મોર આવ્યા પછી બધું ફેલ થઈ ગયું છે.
હા. હમ. હા. હમ.
નોટ કેરીની સિઝન જે છે એને છે, નથી એને નથી, બધું ફેલ થઈ ગયું છે.
બરાબર. તો આ મધ્યો અને મસી બે આવવાનું કારણ શું હોય હગે બાપા?
એટલે વાતાવરણ ઉપર આધાર રાખે છે.
હમ.
વાતાવરણ મધ્યાને જો ના આવવા દેવાય તો આપણે શિયાળામાં દિવાળી પછી જે ઝાડવા હોય આપણા આંબા કે રોપા કે કોઈ, એને ગેરું ચૂનો લગાડી દેવાય નીચે થળિયા ભાગમાં, એટલે જીવાત ઉપર ન ચડે, તો મધ્યાનું પ્રમાણ ઓછું રહે.
હમ. હમ. બરાબર. બરાબર. અને બાકી કઈ છંટકાવ કરવામાં એ કઈ દેશી દવા કે કે આપણે?
દેશી દેશી હું લીમડાનું દવા બનાવું છું, પછી જીવામૃત બનાવું છું.
હા. હમ.
એનું બધું એ જે દરેક જે વનસ્પતિ હોય છે કે જે એની ઉપર જીવાત ન બેસે એનો બધાનો કૂચો કરી આકડો લીમડો, પછી એનું બધું પલાળી અને છંટકાવ કરું એટલે જીવાત આવતી નથી.
હમ. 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 બરાબર. એટલે એ દવા તમે બનાવો એની કંઈક પ્રોસેસ એ છે ને કે એ તાત્કાલિક આપણે ઉપયોગ કરી શકીએ?
એની જે દવા બનાવે છે આઠ દિવસ સુધી આપણે એને પલાળી રાખવું પાણીમાં, એક બેરલમાં.
હમ. હા.
એ પરી આઠ દી હલાવી રાખીએ, રોજ હલાવવાની થોડી થોડી, પરિપક્વ થઈ જાય પછી આપણે છંટકાવ કરીએ એટલે એની વાસ અતિશય આવે, દુર્ગંધ, એટલે એની હિસાબે રોગચાળો આવતા ફાર્મમાં આવતો નથી.
હમ.
આપણે
બરાબર. પછી એનો ટૂંકમાં આપણે દવા નાખીએ એ રીતે પંપમાં નાખી અને છંટકાવ જ કરવાનો.
એક લીટર એક પંપમાં એક લીટર દવા નાખવી ફ્રી ઓફ જ છે. વચ્ચે જો જીવામૃત આપણે બનાવવું હોય તો સબ બધા ખેડૂતો જાણે છે મોબાઈલ ઉપરથી કે ભાઈ એમાં ચણાનો લોટ છે ને ગોળ છે ને એવું બધું નાખી ને આપણે બનાવીએ છીએ, એટલે એ ઉત્તમમાં ઉત્તમ છે અને કોઈ આપણા ઝાડને કંઈ નુકસાન થતી નથી.
હમ, ફ્રી ઓફ. હા હા હા. હમ. હમ. બરાબર. અને મિત્રો, ઘણા બધું બાપાની નર્સરીમાં જોયા જેવું છે, તો આપણે આગળનો વિડીયો પણ જોવું. તો બાપા, આ માખી તો અહીંયા આવી ગઈ, બરાબર? તો હવે આને મારવા માટે શું કરવાનું?
માખી અને સુગંધ, તુલસીના સુગંધના હિસાબે અતિશય આવી ગઈ છે, તો એ આપણને નુકસાન ન કરે એટલે એના માટે એ જે પાંદડાનો આપણે જે કૂચો બનાવ્યો હતો એની ઉપર એક ટીપું રોગર કે કોઈ ઝેરી રસાયણ જો નાખી દઈએ તો એની અસર સોનમાખ ઉપર થાય તો સોનમાખ નાશ પામી જાય.
હા. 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 બરાબર. તો મિત્રો, એકદમ સરળ ઈલાજ છે. આ ઈલાજ તમે પણ કરી શકો ઘેરે અને કાંઈ બહુ લાંબુ નથી. અને તુલસી આપણા ઘરે તો હોય જ છે, તો તુલસીને આપણે એકદમ બાપાએ સોયરી રીતે સોરી નાખવાની એટલે એમાંથી રસ નીકળી જાય અને એ મૂકો એટલે રિઝલ્ટ આપણને બે જ મિનિટમાં મળ્યું કે બે જ મિનિટમાં સોનમાખ ત્યાં આવી ગઈ અને પછી એની ઉપર નાખી દીધી દવા, એટલે મિત્રો સોનમાખ રહી એ ફેલ જ થઈ જાય, મરી જ જાય એમ, આપણને એ નડે નહીં પાછી. તો આવું કરીએ તો એક આપણે ઓર્ગોનિક પણ આ થઈ જાય, કેમ કે આપણે ફળ માથે કાંઈ ફળ હોય આંબામાં તો એમાં દવા છાંટીએ તો આપણા ફળને પણ અડી જાય. તો આ તો એક સોનમાખને આપણે આ તુલસીના પાંદડા આપણે સોરીએ એટલે સોનમાખ ત્યાં આવી જ જાય, તો આપણે સોનમાખને જ ત્યાં બોલાવી લઈએ, તો આપણું ત્યાં જ દવા નાખી દઈએ એટલે આપણો પ્રશ્ન સોલ્વ થઈ જાય અને આપણું ફળ રહ્યું એ ઓર્ગોનિક જ રહે.
તો મિત્રો, ખાસ તો આ બાપાએ આપણને વાત કરી એ રીતે વીસ વીસના ફૂટના ગાળે આપણે આવી વસ્તુ કરી શકીએ અને ત્યાં આ રીતની પ્રોસેસ કરી શકીએ આપણે. મિત્રો, હવે આપણે આ વિડીયોને પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.